આજે તો આપણે વાડી ઊભો કરી નાખ્યો તંબુ. પિયુષભાઈ નવી સાયકલ લઈએ, લખ લેજો S P P B ten triple zero N one. આ મિત્રો નંબર પ્લેટ છે, જોઈ શકો છો તમે. તો પિયુષભાઈ, મેની મેની કોંગ્રેચ્યુલેશન. એકવાર હોર્ન વગાડો. તો જય મુરલીધર, જય માતાજી. કેમ છો મારા વાલા મિત્રો? મજામાં મજામાં જશો. હું તમારો ભાઈ રાહુલ, rv ahir vlogsમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આફ્ટર લોંગ ટાઈમ લાલ ઘોડાની આપણે ડ્રાઈવ કરવાની છે. તો લાલ ઘોડા લઈને વાડી જવાનું હોય મિત્રો. આફ્ટર લોંગ ટાઈમ આવી ગયો છે આપણે હાથમાં વરી ભાવ. વૈસા કે વૈસા હી લાલ ઘોડા. આમાં થોડોક કંઈક અલગ અલગ છે છત્રી એમ બધું. ચલો, આપણે અહીં લાલ ઘોડાને ડ્રાઈવ કરીને ચાલુ તો પડ્યો જ છે, પણ આપણે ખાલી વાડી જવાનું લઈને. મિત્રો, હાલે તો જાઓ લાલ ઘોડો. તો લાલ ઘોડો હાલે તો જા મિત્રો. શિયાળાની સુંદર મજાની સવાર. તો આવી ગયા છે લાલ ઘોડો લઈને વાડીએ અને હવે આપણે ભરવાના છે બળતણ. કારણ બળતણ એટલે કે લાકડા, લાકડા એટલે કે કજાડા, કજાડા એટલે કે બાવડાને બળતણ, એવું બધું ભરવાનું છે. અને કાલે આપણે જેસીબી આ એમાંથી થોડા થોડા આપણે બળતણ નીકળ્યા હે, તો એ આપણે ભરવાના હે. ઝૂમ કરીને તમને ક્યાંક દેખાડું આગળ. આપણે હવે બળતણ ભરશું લાલ ઘોડાની ટોલીમાં. આપણે આટલો લાકડાનો ટોલો ભર્યો, જુઓ મિત્રો જુઓ. હજી આપણે આગળ જઈ રહ્યા છીએ અને લાકડાનો ટોલો કમ્પ્લીટ ભરવાનો હોય. તો અહીં કણે બળતણ હોય ને એકદમ કેમ જો લેવલિંગ જો મિત્રો, આપણું કારીગરી જોઈ કરી નાખ્યો ટોલો એકદમ લેવલિંગ. અને આ બાજુ મક્કો અને this is લાલ ઘોડા, એડેડ ન્યૂ લાલ ઘોડા. તો ચલો આપણે હજી થોડા ઘણા બળતણ ભરશું અને પછી એનો ચરો ચડાવવાનો હોય. પછી મિત્રો નીકળી ગયા ઘર તરફ, બળતણ પ્લસ ચરો. તો પછી આવે છે ઘરે નહીં. આ પિયુષભાઈ નવી સાયકલ લઈએ, લખ લેજો S P P B ten triple zero N one. આ મિત્રો નંબર પ્લેટ છે, જોઈ શકો છો તમે. તો પિયુષભાઈ, મેની મેની કોંગ્રેચ્યુલેશન. એકવાર હોર્ન વગાડો. હા, બસ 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 બસ. તો હવે આ સાયકલ લઈને તમારે ક્યાં જવાનું એ જણાવશો અમને એકવાર. આમ જુઓ, તમને પૂરી પૂરી તમને આમ અનબોક્સિંગ કરી અત્યારે ભાઈ. આ કોણ લે પિયુષભાઈ અને ક્યાંથી આવી? હું જ્યાંથી આવી? આમ જુઓ, એકદમ આમ જોરદાર હો. બાકી કેવું પડ્યો ના એમ સાયકલ લઈને ક્યાં જવાનું?
જવાનું હે એરીમાં રખડવા.
પ્રવીણભાઈ કે મને ભરવામાં તો હું અહીંયા ભાઈ જાઉં.
ના, આ તું તો જે તારા
હે હવે તૂટું જાય, હવે કે જાતો હેરી મેં રોણા તો ભરવાના. પછી તો લાકડા જલાયા પ્રવીણભાઈના હાથમાં, અને લાકડાનું કામ શું છે એ પણ તમને આગળ જણાવીશ. બાકી સીન બિન કેવો આવે એ પણ તમે કમેન્ટમાં જરૂરથી જણાવો. તો આપણે જઈ રહ્યા છીએ વાડી તરફ બ્લેક બર્ડને લઈને વિથ લકડા. તો આપણે પહોંચી આવ્યા છીએ વાડીએ અને અહીં ગણ જો મુકેશભાઈને હથોડી જલાવી દીધી છે અને ખીલાને ઠોકવા માંડી ગયા એકદમ જોરથી, કારણ કે લાકડા આપણે જે લઈ આવ્યા એ લાકડાને કરી નાખ્યા ઊભા. અને અહીં કણે મિત્રો આપણે ઊભો કરવાનો છે મુકેશભાઈનું તંબુ. તો પહોંચી આવે છે આપણે વાડીએ અને તંબુ એકદમ પચાસ ટકા ઊભો થઈ ગયો. તો કંઈક આવી રીતના તંબુ આપણે ઊભો કરી રહ્યા છીએ આજ. તો મિત્રો જુઓ આપણે તંબુ એકદમ તાણી નાખ્યો, ભંગો બનાવી નાખ્યો, કમ્પ્લીટ તંબુ. आप देख सकते हो गाइस, ऐसे ऐसे करके લકડા બકડા બિછા કે. મિત્રો તમને અંદરનો સીન દેખાણો, જુઓ એકદમ સુંદર એવો સીન છે. અહીં કરકે ऐसे ऐसे देखો ખીલામાં તંબુ તાણી નાખ્યો, કમ્પ્લીટ ઊભો. અને પછી આપણે હાલીને નીકળી ગયા આગળ, કારણ કે આપણે કપાની બેટીની દાંઠીનું ટોલું ભરવાનું હોય મામાનું. તો ચલો આપણે થોડાક આગળ ગોલાઈ દેખાય તમને, ત્યાંથી જ બાજુમાં ખેતરે જ્યાં જવાનું હોય. તો ચલ કે હમ નિકલે હે, કારણ કે હમારે પાસ બાઇક નહીં, ગાડી ચાહીએ, હમ નિકલે હે ચલ કે. તો ચલો મિત્રો પહોંચી જઈએ થોડી વારમાં, લેવર લેવર હાલશું પહોંચી જાઓ. તો આવી ગયા છીએ કપાસની બીટીને બીટીને કપાસની દાંઠી ભરવા મળે. જો મામાના ટ્રેક્ટર પર ચડી ગયા, અહીંયાથી આ ટોલો ભરવાનો છે. હા, સળગાવવામાં બહુ બધું કેવું કેવું કહેવાય, સારું, બહુ બધું સારું એમ સળગાવવામાં. હજુ અહીં કણે સળગાવવાનું કામ ચાલુ છે અને આપણે ઘરે સળગાવવા માટે લઈ જઈએ. તો ચલો ભરી નાખીએ ટોલો. મામા તરફ દે,
મામા કડપ લાગી અને બીજો કોણ કરે?
મામા આવી ગયા આમાં આપણે ઠેઠો રોડ માથે. તો આમ જુઓ આપણે ખડી ગયો બધી. હા જો આ ભાઈ બધા આપણે આપણી નીચે કામ કરવા વાળા, જો આપણે નીચે કામ કરવા વાળા બે જણા અહીં અત્યારે કારીગરો બાકી ઉડે તો જા, આ બધું ઉપાડ લેવાનું થાય, ઉપડે તો બાકી નહીં. હા જો મામા હામાં જોવે. તો મિત્રો આપણે ટોલો કમ્પ્લીટ ભરી નાખ્યો છે. આમ જુઓ ટોલો આગળ આવે આ બાજુ અને આપણે પણ એમાં જવાનું. તો અહીંયા વાર બહાર નીકળવાનું છે, જવાનું ઘર તરફ. તો મિત્રો મેડ બાય મી. તો ચલો આપણે જઈએ ઘર તરફ, મામા ભેગા.
મેસુડી મેસુડી વિથ કપાની હાંટી. અને પછી આપણે નાઈને થઈ ગયા ફ્રેશ અને બની ગયા ઘૂઘરા જેવા. તો હવે આપણે જાવ ને માતાજી. તો ચલો ગાઈસ, બ્લેક બર્ડ લેકે નિકલ ગએ હમ માતાજી કી ઓર. તો પહોંચી આવ્યા છીએ આપણે માતાજી. તો ચલો કરી લઈએ માતાજીના દર્શન. તો કમેન્ટમાં જય શ્રી રવિચીમાં જરૂરથી લખી નાખજો. અને આટલા સુધી આવ્યા છો, એની વિડીયોને લાઈક નથી કરી, જલ્દીથી વિડીયોને લાઈક કરી નાખો. તો ચલો માતાજીના દર્શન કરી લો અને હું પણ કરી લઉં. અને પછી પડી ગઈ રાત. આવી ગયા ચોબારી ગામની બજારમાં અને હજી પચીસ ટકા પચાસ ટકા દુકાન ખોલી છે. તો જુઓ બજારનો એકદમ રાતનો નજારો, એકદમ સુંદર નજારો. તો પહોંચી આવી છીએ ઘરે અને વ્લોગનો આપણે કરી નાખીએ અહીંયાથી એન્ડ. તો હજી સુધી લાઈક નથી કરી, જલ્દીથી લાઈક કરી નાખો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી આવા મસ્ત મજાના ડેલી વ્લોગ જોઈ શકો. અને મારો વ્લોગ કેવો લાગ્યો તે કમેન્ટમાં પણ જણાવી નાખજો. તો જય મુરલીધર, જય માતાજી.